હેલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 8 જૂન 2025 ને મંગળવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય, જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માંગતા હોય અને જો તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા ફેસબુક સુધી પણ પહોંચતી રહે. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌ પ્રથમ આપણે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે 935 રૂપિયાથી લઈ 1012 રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તે 4400 રૂપિયાથી લઈ 6000 રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે 1110 રૂપિયાથી લઈ 1240 રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે 3330 રૂપિયાથી લઈ 4096 રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે 1001 રૂપિયાથી લઈ 1250 રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે 840 રૂપિયાથી લઈ 1340 રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે 1180 રૂપિયાથી લઈ 1420 રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે 1000 રૂપિયાથી લઈ 1358 રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે 3480 રૂપિયાથી લઈ 3805 રૂપિયા છે.
હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે 1242 રૂપિયાથી લઈ 1382 રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે 1220 રૂપિયાથી લઈ 1363 રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે 700 રૂપિયાથી લઈ 1255 રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે 2850 રૂપિયાથી લઈ 3868 રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે 1050 રૂપિયાથી લઈ 1360 રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 827 રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે 1020 રૂપિયાથી લઈ 1420 રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે 960 રૂપિયાથી લઈ 1600 રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે 1115 રૂપિયાથી લઈ 1320 રૂપિયા છે. હવે જોઈએ સૂરજમુખી. સૂરજમુખીના જે ભાવ છે 1206 રૂપિયાથી લઈ 1206 રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે 911 રૂપિયાથી લઈ 1155 રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે 931 રૂપિયાથી લઈ 1191 રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે 1554 રૂપિયાથી લઈ 2037 રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા. સિંગદાણાના જે ભાવ છે 1380 રૂપિયાથી લઈ 1580 રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે 1120 રૂપિયાથી લઈ 1800 રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે 650 રૂપિયાથી લઈ 836 રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે 1300 રૂપિયાથી લઈ 1860 રૂપિયા છે. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે 1300 રૂપિયાથી લઈ 2300 રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે 1300 રૂપિયાથી લઈ 1700 રૂપિયા છે.
હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1200 રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે 1325 રૂપિયાથી લઈ 1615 રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે 1133 રૂપિયાથી લઈ 1440 રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે 1150 રૂપિયાથી લઈ 2000 રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1130 રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે 1060 રૂપિયાથી લઈ 1336 રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે 350 રૂપિયાથી લઈ 440 રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. પીળી જુવારના જે ભાવ છે 380 રૂપિયાથી લઈ 450 રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ. લાલ જુવારના જે ભાવ છે તે 700 રૂપિયાથી લઈ 800 રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે 600 રૂપિયાથી લઈ 800 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે 496 રૂપિયાથી લઈ 561 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે 494 રૂપિયાથી લઈ 531 રૂપિયા છે. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે 1200 રૂપિયાથી લઈ 1670 રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયાને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા ફેસબુક સુધી પણ પહોંચતી રહે. અમારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.